નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું તમારું વિડીયોમાં. મિત્રો, અત્યારે હું છું મહુવામાં અને તમને ગાંધીબાગ બતાવવાનો છું, તો વિડીયોમાં તૈયાર થઈ જાઓ મારી સાથે. વિડીયોમાં આપને ખૂબ જ મજા આવવાની છે. આપને વિડીયો જો સારો લાગે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. ગાંધીબાગનો આ છે મુખ્ય પ્રવેશદ્વાર. એના અંદર ડાયરેક્ટ પ્રવેશ કરતા મળશે. અહીંયા સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે અને લખેલું છે અહીંયા આઈ લવ મહુવા. ગેટની અંદર દાખલ થઈએ છીએ તો આવી રીતે આપણને વિશાળ ખૂબ જ મોટી માત્રામાં અહીંયા વૃક્ષો જોવા મળે છે આવી રીતના. અને ખૂબ જ સરસ મજાનું સર્કલ જોવા મળે છે. ખૂબ જ વિવિધ પ્રકારના અલગ અલગ પ્રકારના ફૂલ છોડ અને વૃક્ષોથી આ ગાંધીબાગ શોભી રહ્યો છે. વિવિધ પ્રકારના ફૂલ છોડ અને અવનવા ઝાડોથી આ બાગ શોભી રહ્યો છે. ચાલો હું તમને બીજી વસ્તુઓ પણ બતાવું છું. આ એક સર્કલ બનેલું છે અને અહીંયા ઘુવડની કલાકૃતિ મૂકેલી છે અને સામે જે છે એ પપ્પુજી બનાવેલું છે. નાના બાળકો માટેના રમતગમતના સાધનો અહીં વસાવેલા છે. તો હવે આપણે જઈ રહ્યા છે નાના બાળકોના ક્રીડાંગણ મેદાન તરફ. અંદર પ્રવેશ કરતા આપણને આવી રીતનો કંઈક કલાકૃતિ જોવા મળે છે. અહીંયા નાના બાળકો માટેના અલગ અલગ પ્રકારના સાધનો વસાવેલા છે. અહીંયા બોટના આકારનું શું ઘર બનેલું છે. માટેના ખૂબ જ સરસ મજાના રમતના સાધનો વસાવેલા છે.
યુવાનો માટે જીમના પણ સાધનો વસાવેલા છે, વસાવવામાં આવેલું છે. આપ જે જોઈ રહ્યા છો એ કપ છે અને અહીંયા કેટલીનો આકૃતિ છે અને સામે જે છે એ ચકડોળ છે. માટે મોટર કારનું સર્કલ બનાવેલું છે, રાઇડિંગ બનાવેલું છે. અહીંયા નાના બાળકો માટે ટ્રેન ગાડી બનાવેલી છે. સ્પેસમાં જે માણસ જાય છે એ સ્પેસનું કંઈક આવી રીતનું કંઈક હ્યુમન બોડી બનાવેલું છે. મિત્રો, આવી રીતે ખૂબ જ ઘટાદાર અને મોટી સંખ્યામાં અહીંયા વૃક્ષો છે, પણ હું આપને અહીંયા જે અંદર મુખ્ય મુખ્ય જે કલાકૃતિઓ બનાવેલી છે એ જ બતાવી રહ્યો છું. અત્યારે મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઝાડ અને ફૂલ છોડ બનાવેલા છે. ઝાડ અને ફૂલ છોડ બતાવી રહીશ તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે, તો જે મેન મેન કલાકૃતિઓ છે એ જ હું આપને બતાવી રહ્યો છું. આવી રીતે બાગની વચ્ચે પથ બનાવેલા છે, રસ્તાઓ, અને રસ્તાની બંને બાજુ સાઈડમાં ખૂબ જ વિશાળ સંખ્યામાં, મોટી સંખ્યામાં આવી રીતે વૃક્ષો છે. હવે મિત્રો આપણે પક્ષી ટ્રેનના દર્શન કરી રહ્યા છીએ. તો આ ટ્રેન દોડવામાં આવી રહી છે. આ ટ્રેનમાં બેસીને આપ એક અલગ પ્રકારનો આનંદ લઈ શકો છો. મિત્રો, અત્યારે આપણને અહીંયા આપણા સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા છે. મહુવાના જ રહેવાસી છે અને બે અત્યારે બાગમાં અહીંયા ત્રણેય ફરવા માટે આવ્યા છે.
તો ભાઈની ચેનલમાં નવા હોય તો ભાઈને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને
દર્શક મિત્રો, બાગમાં આવી રીતે ખૂબ જ સરસ મજાના વૃક્ષો અને ફૂલ છોડ લગાવવામાં આવેલા છે. ખૂબ જ વિશાળ સંખ્યામાં અને મોટી જગ્યામાં આ બાગ વસેલો છે. તો અહીંયા આપ અચૂકથી એકવાર મુલાકાત જરૂરથી લેજો. આ એન્ટ્રી ગેટ છે મિત્રો, જોઈ લો આ મોરના આકૃતિમાં કેટલો ખૂબ જ સુંદર અને સરસ મજાનો આ એન્ટ્રી ગેટ બનાવવામાં આવેલો છે.
તો આ વિડીયોને અહીં પૂરો કરું છું મિત્રો. આશા કરીશ કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો પર સમય આપવા બદલ આપ સૌનો આભાર મિત્રો. મળીએ પાછા ફરી વખત એક આવા જ અવનવા પ્રકારના વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય દોસ્તો. આપનો ખૂબ ખૂબ આભાર.